આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેલ મહાકુંભ 2025 અંતર્ગત પૂર્વ ઝોન રાજ્ય કક્ષાની સ્પર્ધક વિજેતા બની છે. રાજ્ય સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત ઝોન કક્ષાની હોકી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે આ આયોજન કરાયું છે, જેમાં અંડર 14, અંડર 17 અને ઓપન ભાઈઓ તથા બહેનો સ્પર્ધાનું આયોજન કર્યું છે. અંડર 14ની જે બહેનો છે તે સ્પર્ધામાં ભાગ લીધો છે, જેની અંદર 14 જેટલી બહેનોને ટીમ ઝોન કક્ષા વિજેતા પણ બની છે. સ્પર્ધામાં 8 જિલ્લાઓની ટીમે ભાગ લીધો છે. 6 ટીમો બહાર થઈ ગઈ છે. Vadodara શહેર અને શહેરની ગ્રામ્યની બંને ટીમો આમને સામને હતી. ગર્વની બાબત એ છે કે ટીમમાં ખુશીનો માહોલ છે. ટીમના કોચ સુશીલ બામનેલકર અને મેનેજર કેદાર ઉત્તેકર, તમામ કોચોની મહેનત રંગ લાવી છે. Vadodara શહેરની ટીમની જે બહેનોની ટીમ છે તે વિજેતા બની છે. આ ટીમ સ્ટેટ લેવલ પર રમવા જશે.
ए, खुल जाओ बेटा, थोड़ा सेमी सर्कल कर लो। वो आसिरा सेंटर में जो
3 cheers for Vadodara! Hip hip hooray! Hip hip hooray! Hip hip hooray! 3 cheers for Vadodara! Hip hip hooray! Hip hip hooray! Hip hip hooray! કંઈ નહીં, બસ કે આવી જ હાર્ડવર્ક કરીને હવે સ્ટેટમાં રમવા જઈશું કે જેનાથી અમે ત્યાં બી મેડલ લઈ શકીએ, એમ ફર્સ્ટ ચેમ્પિયન બની શકીએ.
કઈ ટીમ હતી સામે?
ફર્સ્ટ મેચ અમે રમેલા ખેડાની સામે. ખેડા સામે અમે 6-0થી જીતેલા. સેકન્ડ રમેલા દાહોદ ડીએલએસએસ, જે આજ લગીન એટલી સ્ટ્રોંગ ટીમ હતી ને કે બહુ જ ટફ પડતું હતું, પણ આ વખતે અમે 1-0થી જીત્યા. અને ફાઇનલ રમ્યા હતા અમે Vadodara રૂરલ સામે, જેની સામે અમે 4-2થી જીત્યા.
કેવી મહેનત કરતા હતા દિવસભરમાં?
કે બસ એક જ છે કે આ વખતે ખેલ મહાકુંભ જીતવાની જ છે બસ, અને હાર્ડવર્ક કરતા હતા.
શું છે કોચનું નામ શું છે અને કઈ રીતના પ્રેક્ટિસ કરાવતા હતા?
કોચનું નામ સુશીલ સર છે ને as a supporter Kedar sir બી આવતા હતા કરાવવા.
શું નામ તમારું?
મારું નામ ભાગ્યશ્રી.